હવે આપણી વચ્ચે શ્રદ્ધાંજલિ આપે છે સીબી પટેલ.
આજે 15મી જૂને મુઠ્ઠી ઉછેરા આપણા પંકજભાઈ ત્રિવેદીના આજે 13 15મો, લગભગ 18મો પુણ્યતિથિ દિવસ છે. 18 વર્ષ પહેલા આવા એક ભર જુવાનને, આશાસ્પદને, શક્તિશાળીને, એણે ઘણા કામ કર્યા પરિવાર માટે, સમાજ માટે, દેશ માટે, સંસ્કૃતિ માટે, એનું ખૂન કરવામાં આવ્યું હતું. મને યાદ છે વિનુભાઈ, તમને પણ 21 વર્ષ પહેલા જામનગરમાં સારા એવા મારી તમારા હાડકા તોડ્યા હતા. તો મારે ત્રણ મુદ્દાની વાત કરવી છે. આપણે ભેગા થઈએ, પ્રાર્થના કરીએ, બધું બરાબર છે, પણ ત્રણ વસ્તુ કરીએ અને આપણે કંઈક વધારે જાગૃત થઈએ એવી મારી મનોભાવના છે. એક તો આવા જયારે ગુના થાય એમાં ધર્મના નામે અધર્મ વપરાય, અમલમાં આવે, પૈસા માટે, હલકટ પ્રવૃત્તિ માટે ધર્મના નામે. કમનસીબે દરેક ધર્મમાં આવું થાય છે, પણ હિન્દુ ધર્મમાં ના થવું જોઈએ. ભગવા પહેર્યા એટલે તમારા બધા જ પાપ નીકળી જાય અને તમે મોટા મોટા ગુરુના નામે તમને ઈરખા મળે અને વાહ વાહ કરે, એ આપણે ના નિભાવીએ. બ્રિટનમાં પણ એક એવી વ્યક્તિ છે કે જેની ઉપર બળાત્કારનો આરોપ થયો હતો, પણ કમનસીબે આરોપ કરનાર મહિલાએ આગળ પ્રવૃત્તિ ના કરી, એટલે હવે એ મોટા ગુરુ બની ગયા છે. અને વિનુભાઈ, તમે એના બારામાં બહુ કામ કરો છો. તમે હાઈ કમિશનરને વાત કરી, બીજું કામ કરી, અને આ તમારી પોતાની જે એક હિંમત છે, ભાવના છે, એટલે જ આટલી વાત કરું છું. એ આપણે બધા કેમ ના કરી શકે? હું પણ એ વ્યક્તિ ભલે મોટા મોટા નામ આંબેડકરે મોટા મોટા ફોટા પડાવે, પેપરમાં એમના ફોટા સમાચાર આવતા નથી. ગુજરાત સમાચારમાં વર્ષો પહેલા તમે મને 10-15 વર્ષ પહેલા વાત કરી હતી કે જંતર મંતરની જાહેરાતોથી આપણી ખાસ કરીને મહિલાઓનું શોષણ થાય છે. એ વખતે અમને દર વર્ષે લગભગ 80,000 પાઉન્ડની જાહેરાત મળતી હતી. આ લોકો વાગ્યા ભાવ આપ્યા. પછી મેં મારે મિટિંગ કરી લંડનમાં અને ઇન્ડિયામાં મારા સેલ્સમેન માટે, તો બંધ કરો. મારા સાથીદારોનો હું ધન્યવાદ આપું છું કે આટલી રકમ 80,000 પાઉન્ડ નતી કરી, કેમ કે અમારે અમારા વાચકોને જે વસ્તુ ખોટી હોય એ આપવાની ના હોય. એ જ પ્રમાણે ગુજરાત સમાચારમાં જંતર મંતરની જાહેરાત નહીં, દારૂની જાહેરાત નહીં, મીટની જાહેરાત નહીં.
ફોન કરો ને કોન્ટેક્ટ કરો ફલાણી છોકરી કે છોકરાનો, એવી પણ નહીં. આ બધું કરવું છે એટલા માટે ગુજરાત સમાચારના હજારો ગ્રાહકો અમને લવાજમ ભરે છે, વાંચે છે, એ અમારું સૌભાગ્ય છે. કહેવાનો મતલબ શું છે કે જે દેશમાં લો એન્ડ ઓર્ડર ના હોય, કે તંત્ર ના હોય, કે નીતિમત્તા ના હોય, ધર્મના નામે આપણે સહન કેમ કરી લઈએ છીએ? આ એક મુખ્ય છે સાહિત્યકાર, ચિંતક પૂજ્ય કહું તો ખોટું નથી, ગુણવંતભાઈ શાહ આવે છે, ફોન ઉપર વાતો કરે છે, એમને હું ખરેખર નમન કરું છું. બીજા બધા આવે છે, એ બધાને મારી વિનંતી, તારા મનને પૂછજો. વિનુ સચાનિયા ગાંડો નથી, વિનુ સચાનિયા કંઈક ધ્યેયનિષ્ઠ છે, કંઈક એની ભાવના છે કે આપણા જે મૂળભૂત મૂલ્યો છે સનાતન ધર્મના એ વિચલિત ના થાય. તો દરેકને મારી વિનંતી છે, આપણા મનને પૂછો કે આપણે શું કરીએ? માત્ર શોક ઠરાવ પાસ કરવો, બીજા આપણે બીજા પાંચને વાત કરવી જોઈએ. પંકજ ત્રિવેદીનું જે થયું હતું ખૂન, એના બીજા તમે દર રોજ એક બે માણસ વાત કરી શકો, પ્રચાર કરો. Knowledge is power. આ એક મારી મનમાં આપણે કેમ નથી કરતા? આ તમારા મિત્રોને પણ કહું છું, મહેરબાની કરીને પ્લીઝ મોગા મોડે આપણે આ જુલમ સહન ના કરવો જોઈએ. બીજું, ભારતના સત્તાધારીઓ છે, ભારત હોય ગુજરાતના, આ માણસો આમ તો ખબર છે કોણે ખૂન કર્યું ને કોણે કરાયું, તો પકડાયા હોય તો કેસ કેમ ચાલતા નથી? એમને કેમ તમે પીડા કરો છો? સત્તા હોય અને સત્તા તમે મારેની તલવાર, જો સત્તા છે તો સમાજના માટે કામ કરો, સિદ્ધાંત માટે કામ કરો, મોટા મોટા દાવા કરો, પણ આવું બધું તમે કાર્પેટ રીતે સાચવી દો તો કઈ ખરાબ નથી, કઈ સારું નથી, માફ કરજો, એવું ભયંકર વસ્તુ છે. અને ત્રીજી વસ્તુ, આપણે બધા નાના માણસો છે, વિનુભાઈ સચારિયા કે સીબી પટેલ મિલિયોનિયર નથી, બિલિયોનિયર નથી, પણ ખમર બનતા છે. અમારે અમારા પરિવારના ઉપરાંત કંઈક અમારી જે પ્રવૃત્તિ છે અમારી સ્વૈચ્છિક, એમ દરેકને મારી વિનંતી, મહેરબાની કરીને ભગવાને અંદર આપણને કંઈક આપ્યું છે, એ અંદર વાળાને હલાવો. હું માનું છું કે જ્યોત સે જ્યોત જલાતે ચલો. આ પંકજ ત્રિવેદીની વાત, એમને ખરેખર ખૂન કરી નાખ્યું, તેનું સજાને હાડકા તોડી નાખ્યા. બધાને કહો, એટલા માટે કહો કે જનજાગૃતિ અભિયાન કરો. તો આજે મારી આ ત્રણ મુદ્દાની વાત છે. વિનુભાઈ, તમારો પરિવાર મહેમાન ગતિ કરે છે, નિષ્ઠાવાન છે. હું ઈચ્છું કે દરેક પોતપોતાની રીતે આવી સેવા કરે. આ પણ સેવા છે. જનજાગૃતિની સેવા કરવી એ માનવ ધર્મનું ઉચ્ચ પ્રકારની પ્રવૃત્તિ છે. ઓમ નમઃ શિવાય. જય પંકજભાઈ.
આભાર સીબી પટેલ, તમારો ખૂબ આભાર.